આગળ વાત કરીએ અરવલ્લીની અરવલ્લીના મોડાસામાં આયકર વિભાગના દરોડાનો મામલો સતત બીજા દિવસે પણ આઈટી વિભાગ દ્વારા સર્ચ યથાવત છે બિલ્ડર વેપારીઓ અને ડોક્ટર્સના રહેણાંક મકાન પર સર્ચ ઓપરેશન થઈ રહ્યું છે સર્ચ ઓપરેશન ત્રણ દિવસ સુધી ચાલે તેવી શક્યતા છે સર્ચ ઓપરેશનને લઈને વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે તો શહેરમાંથી મોટી કરચોરી ઝડપાવવાની શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે રાજ્યભરમાં આ પ્રકારના દરોડાની શરૂઆત થઈ છે મોડાસામાં પણ આઈટી દ્વારા દરોડાનો મામલો કે જ્યાં સતત બીજા દિવસે આઈટી દ્વારા સર્ચ ઓપરેશન યથાવત જોવા મળી રહ્યું છે અહીં બિલ્ડરો શહેરના વેપારીઓ ડોક્ટર્સના મકાન પર તપાસ કરવામાં આવી રહી છે ખાસ કરીને કરચોરી મામલે આ તપાસ શરૂ થઈ થઈ છે જેમાં શહેરમાંથી મોટી કર ચોરી ઝડપાવવાની શક્યતાઓ પણ વ્યક્ત થઈ રહી છે સર્ચ ઓપરેશનને લઈને તમામ વેપારીઓ બિલ્ડર્સ આ ઉપરાંત ડોક્ટર્સમાં પણ ફફડાટ ફેલાયો છે કાર પુલ પરથી નીચે ખાબકી ત્રણના મોતના સમાચાર છે ચિત્રોડી ગામના પુલ પાસે અકસ્માતની આ ઘટના બની અકસ્માતમાં ઘટના સ્થળે જ ત્રણ વ્યક્તિઓના કમકમાટી ભર્યા મોત નીપજ્યા જ્યારે બે લોકો ઈજાગ્રસ્ત થતા સારવાર માટે ધાંગધ્રા ખસેડવામાં આવ્યા તો મૂડીના દાધોડિયા ગામના મહિલાને મૂડી રાત્રિના સમયે હોસ્પિટલ લઈ જવામાં આવતા હતા અને તે સમયે જો અકસ્માત સર્જાયો જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા અક્ષય જોડાઈ ગયા છે અક્ષય આ અકસ્માત મામલે શું અપડેટ જી વાત કરવા તો તાલુકાના દાધોડિયા જે છે તે પરિવાર કાર લઈ અને દાધોડિયાથી હોસ્પિટલના કામ રહ્યા

અકસ્માત ને લઈને ક્યાંક ને ક્યાંક લોકો માં તંત્ર સામે રોષ જોવા મળ્યો છે તંત્ર ના જ આ અકસ્માત લોકો માં હાલ ચર્ચા એ જોર પકડ્યું છે આભાર માહિતી આપવા બદલ તો જણાવી એમ તંત્રના ભોગે ત્રણ લોકોના મોત મહીસાગરમાં બિનવારસી બેગ મળતા લોકોમાં ફફડાટ ફેલા આવશે લૂણાવાળાના ચાર કોસિયા નાકા પાસે એક બેગ મળી આવી હતી એક વ્યક્તિ બેગ મૂકી જતાં સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાવ્યો બેગ તેમજ પર્સ સહિતની વસ્તુઓ રોડની બાજુમાં મૂકી દેતા સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી બેગ મૂકનાર વ્યક્તિ પોતાના હાથમાંથી વીંઠી સહિત વસ્તુ કાઢીને થેલીમાં મૂકતો નજરે પડ્યો પોલીસ દ્વારા ઘટનાની ગંભીરતા જોઈને ઘટના સ્થળે પહોંચીને બે બેગ ચેક કરવામાં આવ્યું બેગમાં આધાર કાર્ડ સહિત વોટર આઈડી સહિત કપડાં મળી આવ્યા હતા ગાંધીનગરમાં મહિલા કોન્સ્ટેબલની હત્યા મામલે આરોપીની ધરપકડ મહિલા કોન્સ્ટેબલના કોઈ પરિચિતની ધરપકડ કરવામાં આવી ગાંધીનગર એલસીબીએ આરોપીની ધરપકડ કરી છે મહિલા કોન્સ્ટેબલની હત્યાના ગણતરીના કલાકોમાં ગાંધીનગર એલસીબીએ આરોપીને રાઉન્ડઅપ કર્યો મૃતક રિંકલબેન વણજારાનો આજરોજ તેમના ભાઈના ઘરમાંથી ગતરોજ તેમના ભાઈના ઘરમાંથી શંકાસ્પદ હાલતમાં મૃત મળી આવ્યો હતો શાહીબાગ હેડક્વાર્ટર અમદાવાદ ખાતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા અને ગાંધીનગર સેક્ટર ચોવીસ ખાતે તેમના ભાઈ ભાભી સાથે રહેતા હતા તપાસ દરમિયાન તેમના નજીકના વ્યક્તિએ જ હત્યાને અંજામ આપ્યા હોવાનું હાલ અનુમાન લગાવાઈ રહ્યું છે છોટાઉદેપુરના વાઘવા ગામમાં આસો સુદ આઠમના દિવસે વર્ષોથી બેઢીયું મેળું યોજાય છે મેળામાં વર્ષોથી પુરુષો અને મહિલાઓ દ્વારા માથે માટીનું માટલો મૂકીને માતાજીને બેઢીયું ચઢાવવાની માન્યતા છે મેળામાં ભક્તોને અગવડતા ન પડે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે સાથે ગામના યુવકો લોકોને મુશ્કેલી ન પડે તે માટે ખડેપગે સેવા કાર્યમાં જોડાય છે તો વાઘેશ્વરી માતાજીમાં અખૂટ શ્રદ્ધા રાખતી અને મનોકામના પૂરી થતાં માટીનું માટલું માથી મૂકીને અહીં આવતી મહિલાઓનું કહેવું છે કે જે પણ મહિલા માનતા લે છે તેમની માનતા અવશ્ય પૂર્ણ થાય છે માં વાઘેશ્વરી માતાના મંદિરે મેળાનું આયોજન કરેલ છે જેમાં વાઘવા ગ્રામ પંચાયત વતી પાણી આરોગ્યની સેવા તેમજ પ્રશાસનની સેવા એટલે કે શું કહેવાય પબ્લિકને એ રાખવા માટેની સેવાનું વાઘવા ગ્રામ પંચાયત વતી કરેલ છે દરેક સભ્યો અહીંયા માતાજીની શ્રદ્ધા માટે આવે છે અને શ્રદ્ધા સાથે બેડીઓ ચઢાવે પણ છે અને બાળકનો જે આરોગ્ય છે આરોગ્ય પણ સચવાય એવી પણ શ્રદ્ધા લેતા હોય છે અને અને એ શ્રદ્ધાપૂર્ણ થતાં અહીંયા પછી બેડિયું ચઢાવવામાં આવે છે અને એટલા માટે આ મેળાને બેડિયાનું મેળો એવું પણ કહેવામાં આવે છે માતાના મંદિરે મારી એક આકડી બાધા હતી કે મારે છોકરાને વસ્タル ન તો એના માટે મેં બાધા લીધી હતી

જગદીશભાઈએ પોતાના રાજીનામામાં આક્ષેપ કર્યો છે કે પંચાયત તેમની રજૂઆતો અવગણે છે વિકાસના કામોની ફાઇલોમાં ગોટાળો કરીને પૈસા ઉધારી ચૂકવાઈ ગયા છે આ ઉપરાંત માળિયા ડુંગર તરફનો નાળો દોઢ વર્ષથી તૂટી પડ્યો છે જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી પડે છે ઉપરાંત પંચાયત ઠરાવ કર્યા વગર પાછળથી ઠરાવ તૈયાર કરે છે જે સ્પષ્ટ ભ્રષ્ટાચાર છે તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી સુધી રજૂઆત છતાં કાર્યવાહી ન થતા પડ્યા હોવાનું તેમણે જણાવ્યું તો બીજી તરફ સરપંચ શર્મિલાબેન ચાવડાએ તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા રાજીનામું આપવાનું કારણ એક જ કે અમારી કોઈ રજૂઆત પંચાયતમાં સાંભળતા નથી અંદર વિકાસના કામની અંદર વિકાસની ફાઇલ આવી હોય એની અંદર માટી નાખવાનું કે આ બધી વિકાસની ની હોય તો ઈ પૈસા સહ સહબંદરમાં ઉધારે અમે તાલુકામાં અરજી કરી તો પણ તેને ચૂકવાઈ જાય તાલુકા વિકાસ અધિકારી કોઈ જ તપાસ કરે નહી જેથી કરી અને છે ખોટી બાબત દરેક મીટિંગના એજન્ડા કાઢી અને બહુમતીથી ઠરાવ પાસ કરીને તમામ અમે કામ કરવામાં આવે છે એ તદ્દન વિહોણ આક્ષેપો છે ભ્રષ્ટાચારના ના આજે જ્યારથી હું ચૂંટાણી છું ત્યારથી જેને રાજકીય કે માનસિક કિનાખોરી રાખી અને પોતે અવારનવાર મને હેરાન પરેશાન કરે છે માનસિક આપે છે એક મહિલા સરપંચ હોવાના નાતે જ્ઞાતિ પ્રત્યે અડધુત કરે છે અને અવારનવાર ધમકીઓ આપે છે કે તને અહીંયા રહેવા નથી દેવી અહીંથી કાઢી મૂકવી છે અને એમાં એના મનસુરમાં કામયાબ નથી થતો એટલે આવા પેત્ર અવારનવાર કરી અને અરજી હવાલો કરી વિકાસના કામોમાં અવરોધ ઉભા કરે છે તહેવારમાં બે દિવસની રજાની કર્મચારી મહામંડળની માંગણી તમામ સરકારી કચેરીઓમાં એકવીસ અને ચોવીસ ઓક્ટોબરના રજા આપવા માટે માંગ કરવામાં આવી ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે મુખ્યમંત્રીને રજૂઆત કરી આ બે દિવસ રજાથી સરકારી કર્મચારીઓને સમગ્ર સપ્તાહની રજા મળશે તમામ સરકારી કર્મચારીઓનો પગાર વહેલો કરી આપવા પણ માંગ કરાઈ તો ઓક્ટોબર માસનો પગાર 15 ઓક્ટોબર સુધીમાં જમા કરવા માટે માંગણી કરાઈ છે સરકારી કર્મચારીઓ તહેવારની ખરીદી કરી શકે તે માટે વહેલા પગારની માંગણી કરી રહ્યા છે આનો મુખ્ય હેતુ એ છે કે વહીવટી પ્રક્રિયાને જો સાનુકૂળ બનાવ્યું હોય એટલે કે જે બી કર્મચારીઓ હશે પોતાના વતનમાં ગયા હશે

નસવાડી જૂથ ગ્રામ પંચાયતના એકવીસ જેટલા તરીકે ફરજ બજાવે છે આ સફાઈ કામદારોનો આક્ષેપ છે કે ગ્રામ પંચાયતના સત્તાધીશોને પગાર વધારવા માટે માંગણી કરીએ છીએ તો કાઢી મૂકવાની ધમકી આપે છે ચાર હજાર રૂપિયા પગારમાં ઘરનું ગુજરાન ચાલતું નથી અને એક થી દસ તારીખ માં પગાર તમે કરી દો બસ આટલું અમે કહીએ છીએ તો વારંવાર મને ધમકી આપે છે તમને છૂટા કરી દેસુ હવે છૂટા મન કરી દેસુ અમે આટલી ઉમર માં કઈ જઈએ આવી એ તો અમારે વિચારવું પડે ને બસ અમે પગારની માંગણી કરે એટલે છૂટા કરવાની ધમકી આપે કર્મચારી સેવા ભાવી સેવા કરી રહ્યા છે એવા કર્મચારી શોષણ શા માટે કરી રહ્યા છે તો સરકાર આંધળી છે સરકાર જોઈ શકતા નહીં પંચાની ચેકિંગ કરી શકતા નહીં કેટલી ગ્રાન્ટો આવે છે અહીંયા લાખો કરોડો ગ્રાન્ટો રોજની આવો ક્યાં ફાળવે છે ક્યાં મૂકે છે તો એની તાત્કાલિક ચકાસણી થવી જોઈએ હાલમાં આપણે જે કર્મચારીઓ જે હડતાલ પર છે એમને આપણે વાત કરીએ છીએ એમાં હડતાલ સમેટવા માટે અને કામમાં જોડાઈ જવા માટે અપીલ કરીએ છીએ અને એમનો જે પ્રશ્ન છે પગાર વધારાનો એને આપણે એમને બાયદારી આપીએ છીએ કે જે નિર્ણય પંચાયત લે છે એ પ્રમાણે એમનો પગાર વધારાની માગણી